મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારના સફળ 2 વર્ષની ઉજવણી દિને રાજ્યના શ્રમિકો માટે સુવિધાજનક શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું અમદાવાદમાં લોકાર્પણ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શ્રમેવ જયતે મંત્રને ચરિતાર્થ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારના 2 વર્ષની ઉજવણી નિમિત્તે અમદાવાદમાં શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરીને રાજ્યના શ્રમિકોને આગવી ભેટ સરકારે આપી છે. ગુજરાતમાં ચકચારી મચાવનાર બીઝેડ ગ્રુપ કૌભાંડમાં દિવસે દિવસે મોટા ખુલાસા થઈ રહ્યા છે. આ સમગ્ર મામલામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગ્રો મોર સ્કૂલ કેમ્પસને લઈ મોટા ખુલાસા સામે આવ્યા છે. આદિજાતિ વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિમાં ગોલમાલ કરી હોવાનું સામે આવ્યું છે. ટેલેન્ટ પુલ સ્કીમ હેઠળના વિદ્યાર્થીઓની ફીની રકમમાં ગોટાળો જોવા મળ્યો. ફીની રકમ બીઝેડ ગ્રુપમાં ટ્રાન્સફર થવા મુદ્દે તપાસ ચાલુ કરવામાં આવી છે. બીઝેડ ફાઇનાન્શિયલમાં નાણાં ટ્રાન્સફર કરી કૌભાંડ કર્યું હોવા અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ સીઆઈડી ક્રાઇમે ગ્રોમોર સ્કૂલના પ્રિન્સિપાલની પૂછપરછ કરી છે. 80 વિદ્યાર્થીના 70 લાખની ગ્રાન્ટ ટ્રાન્સફર કર્યાની તપાસ હાથ ધરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં ઠંડા અને સૂકા પવનોને પગલે કાતિલ ઠંડીનો અહેસાસ થશે. આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડવેવની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહે તેવી સંભાવના છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી ambalalpatelniagahi અનુસાર ઉત્તર ગુજરાતના ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલમાં કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. તેમજ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી રહેવાની શક્યતા છે. રાજકોટના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા છે, જ્યારે 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. ન્યૂનતમ તાપમાન વધવાથી જામનગરના ભાગોમાં ઠંડી વધી શકે છે. પાકિસ્તાનમાંથી આવીને વસેલા હિન્દુ પરિવારોને નવી ઓળખ આપવાનું કામ કેન્દ્ર અને રાજ્ય સરકારે કર્યું છે. શહેરના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર, એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ નિવાસી અધિક કલેક્ટરની ઉપસ્થિતિમાં નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા. અમદાવાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પમાં આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે 56 પાકિસ્તાની લઘુમતી નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં હતા. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌને આવકારતા કહ્યું કે મુસ્કુરાઈએ ક્યુંકી અબ આપ સબ ભારત કે નાગરિક હૈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આજે નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા લોકોના ચહેરા પર ખુશી અને વિશ્વાસની લાગણી છલકાઈ રહી છે.
પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ જેવા દેશોમાં કેટલાક ધર્મ અને જ્ઞાતિઓના લોકો લઘુમતીઓમાં આવે છે. આ દેશોમાં વર્ષોથી લઘુમતી નાગરિકોની પરિસ્થિતિ કપરી છે, તેમજ તેમની સુરક્ષા ખતરામાં છે. દેશનું દાયિત્વ સંભાળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નાગરિકતા નિયમોમાં બદલાવ લાવીને પાકિસ્તાનમાંથી ભારત આવીને વસેલા નાગરિકોને તેમની ઓળખ સમાન નાગરિકતા પ્રમાણપત્ર મળે તે માટે દિશાસૂચક કામગીરી કરવામાં આવી છે.